નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભરના કોંગ્રેસના શહેર પ્રમુખના બનાસ બેંકની સીડી તથા જૈન દેરાસરની દિવાલો ન તૂટતા તંત્ર પર બેધારી નીતિના આક્ષેપ.
બનાસકાંઠા જિલ્લાના ભાભરના કોંગ્રેસના શહેર પ્રમુખના બનાસ બેંકની સીડી તથા જૈન દેરાસરની દિવાલો ન તૂટતા તંત્ર પર બેધારી નીતિના આક્ષેપ. શું ભાભરના કોંગ્રેસના શહેર પ્રમુખ હુકમસિંહ રાઠોડ દ્વારા મીડિયામાં અવારનવાર ઇન્ટરવ્યૂ, નિવેદન પર નિવેદનો, જે કોંગ્રેસના શહેર પ્રમુખ જે એક વેપારી જેવા કરવા કે તંત્રની બેધારી નીતિ વેપારી દ્વારા ચોંકાવનારી વાત કરતા શું તંત્ર દ્વારા આવું કર્યું હશે? જે સાંભળો, જે આશાપુરા સ્ટીલની દુકાન શ્રી માલિક ઠક્કર બકુલભાઈએ કહ્યું, જ્યારે દબાણની વાત છ નવ બે હજાર ચોવીસથી કોંગ્રેસના શહેર પ્રમુખની વાત કે જૈન દેરાસરને બનાસ બેંકને રાજકીય દબાણકારોના દબાણ ન તૂટતા જે લારી ગલીના દબાણ ખસેડતા ભાભરના કોંગ્રેસના શહેર પ્રમુખ હુકમસિંહના ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.
માતાજી, મારું નામ ઠક્કર બકુલભાઈ મુરજીભાઈ, રહેઠાણ ભાભર, ધંધો વેપાર Ashapura steel traders, Radhanpur road, Banaskantha બેંકની બાજુમાં. સવિનય જણાવવાનું કે શ્રી સરકારશ્રીના આદેશ મુજબ મને અંતિમ નોટિસ શ્રી મામલતદાર સાહેબ તથા ભાભર નગરપાલિકાના આદેશ મુજબ તારીખ છ નવ બે હજાર ચોવીસના દિવસે ચાર ચાર દિવસની અંતિમ નોટિસ આપેલી, જાતે દબાણ દૂર કરવું નકર અમે કે પારી નાખશું. તે તે બદલ મેં મારી દબાણ સર્વ ઈચ્છાએ ને સરકારશ્રીના આદેશ મુજબ દૂર કરેલ છે. ને હવે આજુબાજુ વાળા ભાજપના જે મેન આગેવાનો છે ને એમના એમના હિસાબે આજુબાજુનું દબાણ થતું નથી અને મારી દુકાનની સામે ત્રાસિક વ્યક્તિ હોન્ડા ગાડી અને બીજા મૂકે છે ને મને ધમકી આપે છે કે ક્યાં તારા બાપનું છે, તો શું હું ગામ મૂકીને નાસી જાઉં આ ભાજપના ત્રાસથી અને નગરપાલિકા પાલિકાના ત્રાસથી? હવે એ એમની રીતે જ દૂર કરાવે, નકર હું આત્મહત્યા કે પેટ્રોલ છાંટીને આંદોલન ઉપર જાહેર ઉપવાસ ઉપર ઉતરવાનો છું. એમાં મને સાથ સહયોગ ભાભરની જનતાએ આપવા વિનંતી. જય માતાજી.
ભાભર શહેરની અંદર છ તારીખે પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ અને ચીફ ઓફિસરના આદેશથી દબાણ આવ્યું. એની પછી ચાર ચાર દિવસની જે ચોવીસમાં આવતા હતા એમને એક એવી નોટિસ આપી કે ભાઈ તમે ચાર દિવસની અંદર તમારા ચોવીસમાં પાકા બાંધકામ આવે તોડી નાખજો. આ ભાઈ આપણે ઠક્કર છે, એમની દુકાન છે, એમના ખર્ચેથી તોડવામાં આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદથી આ બનાસ બેંક આવે છે, એમના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના મેન આગેવાન છે, એમના અધ્યક્ષસ્થાને આ બનાસ બેંક ચાલે છે, એ પણ તોડવામાં નથી આવી. અને મારે પ્રાંત સાહેબને એટલી અપીલ કરવી છે કે તમે આ ભાઈએ એના ખર્ચેથી તોડ્યું હોય તો તમે આ બનાસ બેંક આવે કે ચોવીસમાં ગમે તે આવે, રજનીભાઈની દેરાસરવાળી દેરી વંડી આવે કે ગમે તે ચોવીસમાં બોધકામ આવતા હોય, એ ભારતીય જનતા પાર્ટીના પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ અને ચીફ ઓફિસરના દબાણના કારણે અને અઢાર મીટરમાંથી મધ્યમ વર્ગના જે હોટલ અને ગલ્લાવાળા આવતા હતા એ પણ અત્યારે હટી જશે, કારણ કે એમના માટે જુલમ કરવામાં આવે છે. રોજ પોલીસ આવે, રોજ મામલતદાર સાહેબ આવે. તમારામાં તાકાત હોય તો બનાસ બેંક અને બનાસ બેંકની જે જગ્યા છે, ડેરી છે, તમે તમે કોઈ બી હિસાબે અમને ન્યાય આપો. ચોવીસનું તમે દબાણ તોડો એવી પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબને મારી નમ્ર અપીલ છે. તમે ચોવીસમાં નહીં તોડો તો અમે ભૂખ હડતાલમાં આવવાના છે અને અમે હાઈકોર્ટ પણ જવાના છે. અમે અમારી રીતે અમારે ન્યાય જોવે. અમે અઢારના જે દબણવાળા, લારી ગલ્લાવાળા અમે હટી ગયા છે. ચમ હટી ગયા છે કે પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ અને ચીફ ઓફિસરના કારણે અમે એમનું મૌન રાખ્યું છે. અને અમુક તો એવી જગ્યા છે કે ચોવીસનો જે શેરો છે એમને એમની ભારતીય જનતા પાર્ટીના આદેશથી એમની શેરો ફૂંકી નાખ્યો છે. હવે એ ચોવીસનો શેરો લાલ શેરો હોય એ અત્યારે તમે અમે ગલ્લાવાળા, હોટલવાળા કોઈ ફૂંકી કાઢો તો એમને પોલીસ કેસ આવતો હોય. રજનીભાઈ અને ગમે તેવા આવા માણસો હોય, શેરો ફૂંકી આવે. અને મામલતદાર અને પ્રાંત સાહેબને મારી અપીલ છે કે એમને પોલીસ કેસ આવવો જોઈએ, એમને કસ્ટડી થવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે એટલે એના કસ્ટડી નથી કરતા. હોટલ ગલાવાળા હોત એમને જેલમાં હવાલે કરી દો. એટલે મારી પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને અપીલ છે કે તમે અમને સાચો ન્યાય આપો. ચોવીસનું તોડો. બનાસ બેંક હોય કે ગમે તે સંસ્થા હોય, તમે ગુજરાતની અંદર હાઈકોર્ટનો એવો પરિપત્ર છે કે તમે મંદિર આવતું હોય કે ગમે તે આવતું હોય તો બનાસ બેંક તો શું છે, તમારે તોડવાનો હાઈકોર્ટનો હુકમ છે, તો તમે તમારે ચોવીસનું તોડો, અમને ન્યાય આપો એવી પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ જોડે મારી નમ્ર અપીલ છે.